જૂનાગઢ માંગરોળ પંથકમાં વારંવાર દરિયાઈ વાતાવરણ ખરાબ થઈ જતા માછીમારોની ચિંતામાં વધારો થયો છે પંદર ઓગસ્ટથી માછીમારી સિઝન શરૂ થવા દરમિયાન છથી સાત વખત માંગરોળ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લાગતા માછીમારો દરિયામાંથી પરત ફરવા મજબૂર થયા છે વારંવાર ધંધો બંધ કરી પરત ફરતા માછીમારોને પાયે નુકસાન ભોગવાનો વારો આવતો હોય છે હાલ પણ માંગરોળ બંદર ઉપર ત્રણ નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું છે અને માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચના આપી છે જેને ખેડૂતોને સહાય આપવા તાત્કાલિક સરકારે નિર્ણય કર્યો તેમ માછીમારોને સહાય આપી પેકેજ જાહેર કરવા માછીમારોએ માંગ કરી છે મારું નામ કિશનભાઈ ભાદરેસા છે માંગરોળ બંદર બોટ એસોસિએશનના પ્રમુખ છે અત્યારે પંદર ઓગસ્ટથી લઈને અત્યાર સુધીમાં લગભગ મારા ખ્યાલથી અઢી મહિના થયા ફિશિંગને પણ એક પણ ફિશિંગ સાડી આવી નથી ઓછામાં ઓછી છથી સાત વખત પાછી વાપસ બોલાવવામાં આવી છે બોટોને કારણ કે ત્રણ નંબરનું સિગ્નલ વારંવાર લાગી જાય છે અને અધિકારીઓ દ્વારા ભરત બોલાવવાની વાતો આવે છે એટલે અમારે ફરજિયાત બોટોને પાછા બોલાવી દેવી પડે છે એનામ ઓલા ના હિસાબે કમસે કમ એક બોટ દીટ ઓછામાં ઓછું પચાસથી એક લાખ રૂપિયા સુધીનો ખર્ચ થાય છે તો આ ખર્ચ બહુ મોટા પાયે થઈ જાય છે દરેક બોટોને એટલે એ બહુ મોટું નુકસાન આવે છે જેમ સાગર અત્યારે ધરતીપુત્ર ઉપર સરકાર મહેરબાન થઈ છે અને ધરતીપુત્રને ખેડૂતો ખેડૂતોને જે નુકસાન થયું છે એની ઓનું પેકેજ જાહેર કરવાના છે તો એમ સાગરપુત્ર માટે બી કોઈ પેકેજ એવું કંઈક જાહેર કરે તો ઘણો ઘણો સાગરપુત્રને બી ઘણો ફાયદો થઈ શકે બીજા નંબરમાં એમ વાત કરું તો આ બંદરમાં આપ મારી પાછળ જોઈ રહ્યા છે કેટલી બોટો ફિશિંગ બોટો છે એમને આવ એકબીજાને આપસમાં તકરાવાથી ઘણું ઘણું નુકસાન થાય છે તો એમાંય કંઈ થોડું ઘણી રાહતનું કંઈ ધ્યાન આપે તો એ મારી સા આ મીડિયાના માધ્યમથી મારે માંગણી અને લાગણી છે આ વખતે પંદર ઓગસ્ટ પછી સિઝન ચાલુ થઈ એ પંદર દિવસ લેટ ચાલુ કરી પણ એ બહુ સારી વાત હતી ગુજરાત સરકાર તરફથી પણ સિઝન ચાલુ કર્યા પછી પણ ઓછામાં ઓછા પાંચથી સાત વખત હવામાન ખાતાની આગાહીના હિસાબે ફિશિંગમાંથી વચ્ચે જ પાછું આવી જવું પડ્યું છે ત્રણ નંબરનું સિગ્નલ લગભગ પાંચથી સાત વખત લાગી ગયું લાગી લગાડવામાં આવેલું છે એટલે બોટ પાછી બોલાવવામાં આવી છે હોળીઓ પાછી બોલાવવામાં આવી છે આ એક વખત જ્યારે ફિશિંગમાં જાય અને પાછી બોલાવે તો વચ્ચે આવી જવા માટેનો મિનિમમ ડીઝલનો ખર્ચો પચાસ હજારથી લાખ રૂપિયા વચ્ચેનો લાગે છે બોટવાળાને એક બોટ દીધ તો આપ જોઈ શકો છો એમ આજે બંદરમાં ક્યાંય જગ્યા છે નહીં દરેક ગુજરાતના બંદરોમાં બધી બોટો પરત બોલાવી લેવામાં આવી છે બધી હોડીઓ પરત બોલાવી લેવામાં આવી છે તો જેમ હાલમાં ગુજરાત સરકારના સરકાર દ્વારા હવામાન ખરાબ થયું અને બહુ જ વરસાદી ઝાપટાઓથી આ બધી જગ્યાએ અને જમીનના ખેડૂતો માટે જમીનનો ખેડૂતોનો નુકસાનનો સર્વે થયો એમ એક માછીમારોનો પણ સર્વે થવો જોઈએ એવી અમારી સરકારને વિનંતી છે કે આ સર્વે કરી અને માછીમારોને પણ એક સ્પેશિયલ રાહત પેકેજ આ નુકસાનનું જાહેર કરવું જોઈએ એવી સરકારને અમારી વિનંતી છે અને સરકારે આ આ વખતે જે આ નુકસાન બહુ મોટું થયું છે દરેક બંદર ઉપર ખૂબ જ મોટું નુકસાન થયું છે તો એમાં સરકારે માછીમારોની પડખે ઊભું જોઈએ એવી અમારી માછીમારોની એકદમ હૃદયથી લાગણી છે સરકાર સામે અને અમારી આ વાત સરકાર સુધી પહોંચાડવા હોય તો આપ મીડિયાને પણ અમારી ખૂબ ખૂબ વિનંતી છે પંદર ઓગસ્ટથી માછીમારીની છૂટ મળી છે પરંતુ ત્યાર સુધીમાં સાત સિગ્નલો મચ્છીમારોને પરત આવવા માટેના લાગી ગયા છે ત્રણ ત્રણ જીએમબીના ત્રણ નંબરના સિગ્નલથી માછીમારો ગભરાય અને સરકારની ફિશરીઝ ડિપાર્ટમેન્ટની સૂચનાથી માછીમારો ગભરાય એને પરત આવ્યા છે જેને કારણે વીસ દિવસના કોટામાં એને જે ઈંધણ આપવામાં આવતું હતું એ લગભગ પચાસ ટકા જેટલું બળી ગયું છે એના લીધે એને લગભગ દોઢ બે લાખ રૂપિયાનો ઈંધણનો ખર્ચો થયો છે આ સિવાય આઈસ બો આઈસના જે બ્લોક છે બરફના બ્લોક છે એ પણ પીગળી ગયા છે એનો પણ ખર્ચો માથે પડ્યો છે આ સિવાય બંદરમાં જ રહીને જે ફિશરમેન ભાઈઓ છે જે બોટના ખલાસીઓ છે એને લઈને બોટ રાશન આપવું પડે આ રાશનનો દસ પંદર દિવસનો ખર્ચો પણ માથે પડે છે એટલે ખૂબ મોટા પાયે નુકસાન જાય છે વધારામાં માથે દીવો બંદરમાં હોય ત્યારે મોજાઓ ખૂબ આવતા હોય બંદરમાં એક બીજી બોટો સાથે અથડાઈને બોટો પણ તૂટી ગઈ છે ને એના લીધે પણ પચાસ હજારથી દોઢ લાખ સુધીનું નુકસાન થયું છે મારી સરકારની વિનંતી છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં જે કિસાન ભાઈઓને લાભ આપવામાં આવે છે એવો જ લાભ માછીમાર ભાઈઓને પણ આપવામાં આવે ને એને પણ નુકસાનીમાં લાભ થાય એવી રીતે વર્તવામાં આવે એવી મારી વિનંતી છે પ્રકાશ લાલવાણી દિવ્યાંગ ન્યૂઝ માંગરોળ જૂનાગઢ